આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો. હલો.
હા બોલો.
હલો.
હા બોલો.
નમસ્તે સાહેબ.
નમસ્તે.
હા, કેવું છે? નમસ્તે.
હા નમસ્તે નમસ્તે.
નમસ્તે.
નમસ્તે નમસ્તે.
આપડે છે ને,
હા,
મારે બીજું બૈરું જોઈએ છે.
એક બૈરું છે.
હા,
એક બૈરું છે.
તો ઓકે કરી આલો.
ઓકે કરી દઉં હું તો. ઓકે, હાલો બસ.
આપડે પેલું દાઝેલાનું કીધા હતા ને,
હા.
કોઈ મને પ્રોબ્લેમ નહીં.
હે.
હલો.
ઓકે, કોણ બોલો?
નટુભાઈ.
નટુભાઈ, આખું નામ બોલો.
નટુભાઈ આશાભાઈ વણકર.
ક્યાંથી?
ગુજરાત.
ગુજરાત તો બહુ મોટું છે.
હમ?
ગુજરાત તો બહુ મોટું છે.
પણ હું આણંદ જિલ્લાનો છું, ખેડા જિલ્લા.
ખેડા જિલ્લો અને આણંદ જિલ્લો બે અલગ અલગ છે.
તો હવે આણંદ લાગે છે મારું.
હા હા.
આણંદ જિલ્લો, આંકલાવ તાલુકો અને બામણ ગામ.
છે. તો કેમ બીજું બૈરું કરવું છે?
બીજું બૈરું શું કે પેલું વાર્તા પૂરી થઈ જઈ,
વાર્તા પૂરી થઈ ગઈ કેમ?
છૂટું.
અચ્છા, છૂટું થઈ ગયું.
હમ.
હા, મેં કીધું એક બૈરું છે ને બીજું કરવું છે એમ.
એવું નથી, એ બધું ક્લોઝ થઈ ગયું.
હે?
ક્લોઝ.
ક્લોઝ
ક્લોઝ.
એટલે છૂટાછેડા થઈ ગયા?
હમ, ચોખ્ખું.
એમ કેમ?
હમ, એમ.
એમ કેમ?
એટલે ભાઈ, હા ભાઈ, એ સંજોગો વસાત.
લોકો કહેવાય છે આ વળી.
જો સંજોગો, સંજોગ ફિલ્મ જોયેલી તેમ? સંજોગ નાટક,
હા હા, જોઈ છે.
સંજોગ ફિલ્મ કરેલી,
હા હા.
સંજોગ નાટક તમે જોયેલું?
હા હા.
તો સંજોગો વસાત કોઈ વસ્તુ થાય એ આકસ્મિક હોય,
હે,
એમાં કોઈનું ચાલે નહીં.
અને ભાઈ એવું હોય?
હા, હું એસ્ટ્રોલોજીકલ છું બાપુ.
હું વાત કરો?
અને તમારે જાણવું હોય ને
હા હા.
એટલે ઘેર બેઠા શીખેલો છું.
શું વાત છે?
ભણકર છું ને, પણ ઘેર બેઠા જન્માક્ષર બનાવીને આલી દેવું.
શું વાત છે, વાહ ભાઈ વાહ. એટલે ભાઈ તો મારે તમારે એક જન્માક્ષર કઢાવવા જોઈએ.
પણ તમે તારીખ બારીખ મોકલો ને હું કઢાઈ લેવું.
એમ?
હા,
તો તમે તમારા જન્માક્ષર કાઢ્યા છે કે નહીં?
કાઢેલા છે.
તો છે તમારા ઓલામાં બૈરું બીજું?
હા, ઓકે ઓકે.
ઓકે છે. અને યુટ્યુબ થકી થઈ જાય એમ છે?
હા,
યુટ્યુબમાં મેલો થઈ જાય એવું આવ્યું છે જન્માક્ષરમાં.
એ બધું ગ્રહોના ગ્રહો ખરા ને,
હા હા હા.
એ પ્રમાણે મારા કયો ગ્રહનું શું છે એ બધું મારે કરવાનું, તમારે કરવાનું ના આવે.
તો પછી તો મારે શું કરવાનું?
મારે શું કરવાનું એ મારે જોવાનું.
હા, નહીં, મારે મારે શું કરવાનું એમ?
એમાં તમારે તો લેવા દેવા ના. હું મારે કેવું છે, શક્તિનો હાથ છે મને.
હા હા, છટકું છે.
શક્તિ, શક્તિ એટલે કોણ? શક્તિ,
કોણ?
શક્તિને ઓળખો તમે?
ના, આપણે શું.
શક્તિ એટલે જગદંબા.
હે,
એની મને કૃપા છે બાબુ.
તો તો સારું કહેવાય.
અને પાછો હું પ્રોપર્ટી મેન છું.
એટલી બધી પ્રોપર્ટી છે?
એટલે બાપુ, તમારા નકલ મોકલું જમીનની?
એની નકલ મોકલશો?
ચલો, આપણે જમીનની નકલ મોકલાઈ દેવું તમારી પાસે.
હે, કેટલી પ્રોપર્ટી છે?
મારી પાસે પ્રોપર્ટીમાં મકાન
હા
સારા મકાન તો બધાને હોય,
હા, બરાબર.
મકાન તો બધાને હોય, ઝૂંપડું કંઈક તો હોય.
હા, પછી બીજું?
પ્રોપર્ટીમાં મારી જમીન છે પંદરસો નવ ત્રણ પંદરસો ચાર બે અગિયારસો ચૌદ નંબર મારો.
Survey number.
હા,
કેટલા વીઘા?
પાંચ થી છ વીઘાનો માલિક હું.
તો બહુ જાજી પ્રોપર્ટી કહેવાય તમારે.
અને એમાં પાર્ટનર ખરા, પણ એ હિસ્સો મારામાં, મારા અંડરમાં બધું.
એમાં વળી પાર્ટનર છે પાછા?
ભાઈ ભયો ભાગ તો હોય ને.
કેટલા ભાઈઓ છે?
અમે બે બે જ ભાઈ.
હે,
હમ
છ વીઘા જમીનમાં
હમ
તો ત્રણ વીઘા તમારી થાય ને?
ખાલી એક વીઘું મન મળે ને,
હા
એક વીઘું એમને છોડી દેવ ને તો કરોડોપતિ છું.
હા હા. વાત છે. એટલો બધો ભાવ છે?
અને તમારી હું આવી જાવ એમ, જો આવી જાવ, હું તમને ભાડું આલું તમને.
શું વાત છે.
બોલો હવે
હા.
આથી વિશેષ ખરું મારા માટે કે તમારા માટે?
હવે તો હા, તો તમારે તો બહુ સારું કહેવાય તો.
હા, એવું નહીં સાહેબ, તમે એજ્યુકેટિવ મામલતદાર છો એટલે જજ ને,
હા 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 હા.
અને કોર્ટ નો તો કીડો છું નાગ.
નાગ?
હા હા,
એટલે બોલો એવું?
હું બીસી છું.
હે, વીસી?
બીસી એટલે બીસી એટલે વણકર, મારી જાત છુપાવતો નહીં કોઈ દાડે.
એમને તો વી વીસી છો કે નાગ છો? પેલા કીધું નાગ છો, હવે પાછા કે વીસી.
બીસી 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 છું, હું વણકર છું એટલે કેવું?
હા, અચ્છા અચ્છા, એ મેં મેં કીધું વીસી છો, પેલા નાગ કીધું, હવે વીસી.
ના ના ના, ઓ બાપુ સાહેબ ગમત કરો છો મારી સાથે બાપુ.
<laughs> પણ તમે જે વાત કરો એવું વાત કરું છું.
ના ના, એવું ના, જાત નહીં છુપાવતો.
હે, તમે
હું હું કોઈ દિવસ જાત જાત છુપાવી નોકરી નહીં કરી કોઈ જગ્યાએ.
હું નથી કર્યું?
કોઈ પણ જગ્યાએ જાઉં તો હું વણકર છું એવું ચોખ્ખું જ બોલ.
હે,
કોઈક જગ્યાએ આભર ચેટ હોય ને,
હા હા.
અત્યારે આપણામાં જ્ઞાતિ વાત બહુ ચાલે.
હે,
પણ ચલો ભાઈ, તમને વાત છે તો મારા કોઈ લેવા દેવા નહીં,
હા હા.
એવું છે.
હે, ઉંમર કેટલી થઈ તમારી?
મારી પચપન પંચાવન થઈ, એક છ અડસઠ મારી જન્મ તારીખ.
પેલા ભાઈ વરસ તો જાજા ખાઈ ગયા છો તમે.
હા,
વરસ તો જાજા ખાઈ ગયા છો.
આ આવા એ બધું સાચું, પણ મેં તમને કીધું એ સાચું.
હે,
એક છ અડસઠ મારી જન્મ તારીખ,
હમ.
બાર ધોરણ ફેલ.
બાર ધોરણ કાપી નાખ્યા એમ ને?
હમ
હમ. કામ શું કરો છો?
કામ હું નોકરી કરું છું
એમાં
પ્રાઇવેટ
કેટલો પગાર?
કોન્ટ્રાક્ટ, એમાં મને દસ હજાર આલો.
દસ હજાર આપે છે એમ ને?
હમ આપણે નોકરી સામાન્ય, બહુ મોટી બહુ મોટી નોકરી, કોન્ટ્રાક્ટ પદ્ધતિ.
તો આ બધું હે, હા. હે, તો બીજું કરવું છે એમ ને તમારે?
હા, તમ તમને યોગ્ય હોય તો બતાવો, મને કોઈ વાંધો નહીં. નહીં બતાવો તો તમે મારા મિત્ર છો.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સઅપ ચાલુ જ છે મારું.
આમાં કેમ દેખાડ્યું નહીં? બોલો નંબર બોલો તો.
કયો?
તમારો નંબર બોલો.
એટલે બાપુ આ નંબર તમારી પાસે તો આવી ગયો કે ના આવી ગયો?
એ આવી ગયો પણ એમાં વોટ્સએપ નથી દેખાડતો.
મારો વોટ્સઅપ આવશે.
હે, હમ. એમને લગ્ન અગાઉ છે તેમાં શું થયું?
કયું?
અગાઉ લગ્ન થયા હતા એમાં શું થયું?
એમાં એક પ્રોબ્લેમ આવ્યો
હમ.
કે સગા ભાણિયા સાથે આડા સંબંધ હતા.
ઓ હા, એ વાત કરો ને.
ચોખ્ખી વાત તમને કરું.
હા હા.
હવે એમાં કેવું કે હું સિરિયસલી કોઈ દાડો મત છે ને એકદમ બોલા નહીં,
હમ. હા હા.
નજરે જોયું મેં.
કેવી રીતે?
અને આ બાપુ કેવી રીતે એટલે રીત ના હોય
નહીં.
એમાં મેં નજરે કંઈક જોયું, કોઈ શક નહીં, વેમ નહીં,
હા હા
મને કોઈ શક નહીં, વેમ કશું જ નહીં. હું નોકરી ધંધો કરવા વાળો માણસ,
હા.
એટલે મેં નજરે જોયું.
હે.
પછી મારી બહેને કીધું,
હા
કેવું કીધું મેં
હા
કે આ પ્રશ્નમાં બે મારું માથું જાય કે ભાણિયાનું માથું જશે, આ નક્કી.
હા હા
મારી બૈરીને
હા
બોલો આવા હું ખોટું?
હા હા.
મારી બૈરીને ટચ નહીં કરી મેં,
શું વાત છે?
ના સમજાઈ હતી.
હે.
એણે કીધું કે નટુ મારી ભૂલ.
હા
મારી બૈરીએ શું કીધું?
હા
મારી ભૂલ.
હા
ચલો તે તારી ભૂલ કરી,
હા
પણ એ હવે તારે જોવાનું નો.
હા
વાત ખોટી?
હા
આ જે પેલો મારો સગો ભાણિયો હતો ને,
હા.
એનું થઈ ગયું મર્ડર.
ઓહો. હે. તો તો ઈ એમાં કઈક તમારો જ હાથ હશે.
આમ ના,
હા
આ તમે પૂછો ને સાહેબ, મારી વાત સાંભળો.
હા હા
એ કંઈક પાછો લફરા વાળો હતો,
હા, તો બરાબર.
એટલે બીજી વ્યક્તિની સાથે કંઈક રમણ ભમણ કરતો હશે તો હામાં છોડા ખરા એને.
હા હા હા.
એની લાશ જ મારે લેવી પડી, મેં દિવાળી ચાંપી દીધી પછી.
હે. તો તમારો તો છે પતી ગયું ને પછી તો?
આ પીરિયડ પૂરો બધો.
તો પછી પછી કેમ છૂટાછેડા આપ્યા?
છૂટાછેડા,
હા
છૂટાછેડા એક જ વાત,
હા.
મારી બૈરીએ ખાધા ખોરાકીનો કેસ મૂકી દીધો મારા પર.
કા હું કામ?
ના બાપુ શું કામ એટલા?
હા
ના મૂક્યું એ હરખું થાય.
એણે ખાધા ખોરાકીનો કેસ મૂક્યો બોરસદ તાલુકામાં,
હા
એટલે મારા તો હાજર થવું જ પડે.
હા
એટલે હું ગયો,
હા હા
આરે સિંગલ સાહેબ.
હા
કોર્ટ.
હા.
આ મારી બૈરીએ સાત તારીખને એકવીસ લાખ રૂપિયા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.